ધોરણ આ 5માં જે CETની ટેસ્ટ લેવાની હતી, 8 નંબરની ટેસ્ટ, કે જે તમારી SAT વિભાગની વ્યાકરણમાંથી હતી, બરોબર? ગુજરાતી વિષયની વ્યાકરણ વિભાગની ટેસ્ટ હતી 15 માર્કની. એ ટેસ્ટનું આપણે સોલ્યુશન જોવાનું છે. ચાલો ને આગળ આપણે પ્રશ્ન જોઈએ. એ પહેલાં જે બાળકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી દો. તમારા વિદ્યાર્થી મિત્રો જે તમારી સાથે અભ્યાસ કરે છે એમને જણાવો કે આપણે આ ફ્રી ટેસ્ટ લઈએ છીએ, આનો કોઈ ચાર્જ લેતા નથી, બરોબર? આ બિલકુલ ફ્રીમાં લેવામાં આવે છે, તો એમના સુધી આ વિડીયો પહોંચાડો એટલે એ લોકો પણ ફ્રી ટેસ્ટ આપતા થાય. ચાલો, હવે પહેલો પ્રશ્ન તમારો હતો કે ચાલતા ચાલતા તેને થાક લાગ્યો, આ વાક્યમાં ક્રિયાપદ શોધો. તો કે ચાલતા ચાલતા લાગ્યો તેને કે થાક, તો કે લાગ્યો છે એ તમારું આ વાક્યમાં ક્રિયાપદ થશે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, ઝરણા નાનપણમાં ખૂબ રડતી, આ વાક્યમાં ક્રિયાપદ શોધો. તો કે આ વાક્યમાં રડતી છે એ ક્રિયાપદ થશે, બરોબર? રડતી ક્રિયાપદ થશે. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ આપણે. હાલો, એ પછીનો પ્રશ્ન હતો કે તેને જૂનો નકશો મળ્યો હતો, એમાં વિશેષણ શોધવાનું છે. તેને નકશો મળ્યો હતો, પણ કેવો નકશો મળ્યો હતો? તો કે જૂનો નકશો મળ્યો હતો, એટલે જૂનો છે એ આપણું વિશેષણ થશે, એટલે વિકલ્પ ડી આપણો સાચો જવાબ હતો, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, તેણે વાદળી શર્ટ પહેર્યો છે, એમાં વિશેષણ શોધવાનું છે. તો કે તેણે શર્ટ પહેર્યો છે, પરંતુ વિશેષ શું છે? તો કે તેણે વાદળી શર્ટ પહેર્યો છે, એટલે વાદળી છે એ આપણું વિશેષણ થશે. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, કયો શબ્દ વિશેષણ દર્શાવે છે? ગદ્ય, પંક્તિઓ, રમત. આ વિશેષણ દર્શાવતું નથી. નાટકીય એ છે એ વિશેષણ દર્શાવે છે, એટલે વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે, બરોબર? ચાલો આગળનો પ્રશ્ન જોઈએ આપણે. ઓકે, તો આગળ વધીએ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5માં જે બાળકો CETની તૈયારી કરી રહ્યા છે એમના માટે એક અભ્યાસક્રમને આવરી લેતું શ્રેષ્ઠ પુસ્તક આપણી પાસે છે. જે બાળકોને મંગાવવું હોય, પુસ્તકની કિંમત 360 રૂપિયા છે, પરંતુ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી તમને આ બુક 300 રૂપિયામાં મળી જવાની છે. એમાં પણ કુરિયર ચાર્જ બિલકુલ ફ્રી છે, કુરિયર ચાર્જ બિલકુલ ફ્રી છે. તો જે પણ બાળકોને મંગાવવું હોય આજે જ ઓર્ડર કરી દેવાનો છે, બરોબર? એ મંગાવવા માટે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તથા બુક મંગાવવા માટે તમે અહીંયા જે નંબર દેખાય છે તેમાં પણ બેમાંથી કોઈ એક નંબર પર CET book લખીને WhatsApp message કરશો તો પણ તમે બુકનો ઓર્ડર આપી શકશો, બરોબર? તો બુક જે પણ બાળકોને મંગાવી હોય તે અહીંયાથી મંગાવી શકે છે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, અહીંયા તમને આપેલું છે કે સાચી જોડણી ઓળખો, બરોબર? પાંદડું આપેલું છે, આબેહૂબ, પશુ, ખુદા. તો પાંદડું છે એ સાચી જોડણી વાળો શબ્દ છે, બરોબર? ચાલો, વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, સાચી જોડણી ઓળખો. આ પણ એ જ પ્રશ્ન એવો જ છે. વિકલ્પ એ છે ઝાંઝર, બી દુઃખ, સી મસ્જિદ, ડી લુહાર. તો કે ઝાંઝર છે એ સાચી જોડણી થશે. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે, બરોબર? ચાલો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, ખોટી અને સાચી જોડણીવાળી જોડ શોધો, બરોબર? તો કે પહેલું તમને ખીજાવું આ રીતે લખેલું છે અને એની સામે ખીજાવું, બરોબર? આ સાચી જોડણી છે. પરોઢિયું, પરોઢિયું આ ખોટી જોડણી છે. પુણ્ય, પુણ્ય એ પણ ખોટી છે. ચૂંદડી, ચૂંદડી ખોટી. વિકલ્પ એ તમારો સાચો જવાબ છે. ખીજાવુંની સામે જે છે એ સાચી જોડણી છે, બરોબર? વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો, ડૉક્ટરની ના હતી છતાં તેણે ગુલાબજાંબુ ખાધા. આ વાક્યમાં સંયોજક શોધવાનો છે, બરોબર? તો કે ગુલાબજાંબુ ના છતાં તેણે, તો કે ડૉક્ટરની ના હતી છતાં તેણે, એટલે આ વાક્યને જોડતો શબ્દ થયો, છતાં એ સંયોજક શબ્દ થશે. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે, બરોબર? નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, હું તમારા ઘરે આવ્યો, ખાલી જગ્યા તમે ન મળ્યા, ખાલી જગ્યા પૂરવાની છે. તો કે હું તમારા ઘરે આવ્યો પણ તમે ન મળ્યા, બરોબર? તો વિકલ્પ બી છે એ આપણો સાચો જવાબ થશે. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું, ખાલી જગ્યા તેને આખી દુનિયા મળી ગઈ. તો કે ત્યાં જુઓ, જાણે તમે જાણે છે, તો કે મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું જાણે તેને આખી દુનિયા મળી ગઈ, એટલે વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે, બરોબર? ચાલો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, બંને સાથે જઈએ એટલે મજા જ પડે, ખાલી જગ્યા મારી પાસે વાહન નથી. તો એમાં શું આવશે જવાબ? તો કે પરંતુ, તેથી, કેમ કે, એટલે. તો કે પરંતુ, જો બંને સાથે જઈએ એટલે મજા જ પડે, પરંતુ મારી પાસે વાહન નથી. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હવે જુઓ, સાચું વાક્ય શોધવાનું છે કે મેં મીરાને સફરજન આપું છું. ના, એ પણ ખોટું છે. હું મીરાને સફરજન આપતો છું, ખોટું છે. હું મીરાને સફરજન આપું છું, આ વાક્ય સાચું છે. મેં મીરાને સફરજન આપતો છું, એ પણ ખોટું છે. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે, બરોબર?
ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, સાચું વાક્ય શોધો. આજે મેં સફરજન ખાધું, આ તો સાચું છે. આજે હું સફરજન ખાતો છું એ વાક્ય ખોટું છે. આજે મેં સફરજન ખાતો છું એ તો ખોટું જ છે. આજે હું સફરજન ખાધું એ વાક્ય પણ ખોટું છે. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જો અહીંયા તમને આપેલું છે કે કૂતરું છલાંગ મારીને પલંગ પર ખાલી જગ્યા કૂદ્યું, કૂદી, કૂદકો કે કૂદ્યો. અહીંયા તમને કૂતરું એ રીતે લખેલું છે, તો તમારે ત્યાં વિકલ્પ એ પસંદ કરવો પડે કે કૂતરું છલાંગ મારીને પલંગ પર કૂદ્યું. હવે જો કૂદી છે એ હોય તો અહીંયા કૂતરી લખ્યું હોય તો તમારે કૂદી કરવાનું, કૂદી ટીક કરવો પડે, બરોબર? કે કૂતરી છલાંગ મારીને પલંગ પર કૂદી. આપણને આપેલું છે કૂતરું, કોઈ લિંગ સ્પેસ સ્પષ્ટ આપણને કરી નથી, બરોબર? એટલે આપણે કૂદ્યું એ રીતે આપણે જવાબ આપવાનો થશે. એટલે વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. તો અહીંયા તમારા 15 પ્રશ્નો પણ પૂરા થઈ ગયા છે. 15 પ્રશ્નોના જવાબ આપણે જોઈ લીધા. હવે તમારે એક કામ કરવાનું છે, વિડીયોને લાઈક કરવાનો જ છે. તમારી સાથે જે પણ વિદ્યાર્થી મિત્રો ભણે છે કે જેમને ખ્યાલ નથી, તમારી સાથે ધોરણ 5માં જે મિત્રો ભણે છે અને એને ખ્યાલ નથી કે આપણે અહીંયા ફ્રી ટેસ્ટ લઈ રહ્યા છીએ, બરોબર? આપણે જે ફ્રી ટેસ્ટ લઈએ છીએ એના વિશે એમને માહિતી નથી, તો એમને માહિતગાર કરવાના છે. એમને તમારે વાત કરવાની છે કે નૂતન જ્ઞાન સેતુ ચેનલ પર ફ્રી ટેસ્ટ અને એનું સોલ્યુશન રોજ મૂકવામાં આવે છે. એમના સુધી આ વિડીયોને શેર કરો એટલે એ લોકો પણ ટેસ્ટ આપતા થાય. જે બાળકો પાસે હજુ સુધી આપણી ટેસ્ટ સિરીઝનું ટાઈમ ટેબલ નથી મળ્યું એમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવા માટેની, ત્યાંથી ટાઈમ ટેબલ ડાઉનલોડ કરીને મેળવી લેવાનું છે. એ ટાઈમ ટેબલ મુજબ જે તારીખ પ્રમાણે જે ટેસ્ટ આવતી હોય એ વિષયની તૈયારી કરીને તમારે આવનારી ટેસ્ટ આપવાની છે. એ ટેસ્ટમાં જે પ્રશ્નો નથી આવડતા એનું સોલ્યુશન આપણે મૂકીએ છીએ, એમાંથી જોઈ લેવાનું છે. ખોટા પડેલા તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોઈ લેવાનું છે, જેથી કરીને એ પ્રશ્ન બીજી વાર ભૂલ ના થાય, બરોબર? ચાલો નેક્સ્ટ તમારા નવી ટેસ્ટના સોલ્યુશન સાથે મળીશું. જે બાળકો તમારી સાથે ભણે છે એમના સુધી વિડીયોને શેર કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને બેલ આઇકન પ્રેસ કરવાનો છે, જેથી જ્યારે પણ વીડિયો આવે તમારા સુધી માહિતી પહોંચી જાય. ચાલો નેક્સ્ટ વિડીયોના સોલ્યુશન સાથે મળીશું નેક્સ્ટ ટેસ્ટના. ત્યાં સુધી આભાર.